દરેક નીતિની સામે કાયદાને રતે ઉભો રહેતો એસએસકે ન્યૂઝ ચેનલ પુણા વિસ્તારમાં ચાલતી રજીસ્ટ્રેશન વગરની ખાનગી મેડિકલ કોલેજને લઈ શિક્ષણ મંત્રીએ નિવેદન આપ્યું હતું અને આવી કોઈ પણ પ્રકારની સંસ્થા સુરત જ નહીં ગુજરાતમાં ચાલશે તો કાર્યવાહી કરાશે તેમ જણાવ્યું હતું સુરતના પુણા વિસ્તારમાં ચાલતી રજીસ્ટ્રેશન વગરની ખાનગી મેડિકલ કોલેજનો મામલો રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસરીયાએ નિવેદન આપ્યું છે અને જણાવ્યું હતું કે આવી કોઈ પણ પ્રકારની સંસ્થા સુરત જ નહીં પરંતુ ગુજરાતમાં ચાલશે તો તે ચલાવી લેવામાં આવશે નહીં જે તે વિદ્યાર્થીઓને એડમિશન લેવું હોય તો રાજ્ય શિક્ષણ વિભાગના વેબસાઇટ ઉપર જોઈ લેવું જોઈએ આવી કોઈ પણ પ્રકારની સંસ્થા દ્વારા જે સર્ટિફિકેટ અપાશે તે સર્ટિફિકેટ પણ નોકરીમાં માન્ય રાખવામાં આવશે નહીં તે વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ તો મળી જ જશે પરંતુ જ્ઞાન અધૂર રહેશે આ પ્રકારની માહિતી એમણે મીડિયા દ્વારા મળી છે તે ઉપરાંત આ મામલે અમને કોઈ પ્રકારની ફરિયાદ પણ મળી નથી પરંતુ આ મામલે ચોક્કસપણે રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવશે તે ઉપરાંત જે વિદ્યાર્થીઓ આવા કોઈ ખોટી મેડિકલ કોલેજનો ભોગ બન્યા હોય તો તેઓ અમને રાજ્ય શિક્ષણ વિભાગને જાણ કરી શકે છે જેથી આવી કોલેજો વિરુદ્ધ ચોક્કસપણે કાયદાકીય તપાસ કરાશે તેમ શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું આજે સુરત શહેરમાં એક નર્સિંગ કોલેજના ડુપ્લિકેટ એડમિશન અને અહીંયા કોલેજ જ નથી ને આવું સ્ટેટમાં એની એક્ઝામ લે છે આ મીડિયા દ્વારા ને સોશિયલ મીડિયા દ્વારા મને જાણ મળ્યું હતું એનું તપાસ પણ આપણે કરાવી રહ્યા છીએ મને લીગલી કોઈ જાણકારી મળી નથી કોઈ કોઈ ભોગ બન્યો હોય એવા લોકોની પણ કોઈ અરજી નથી તો આવી કોઈ પણ કોલેજ વગેરેમાં એડમિશન લેતા પહેલાં વેબસાઇટ પર ચેક કરવું જોઈએ કે આ કોલેજ છે નથી શું છે અથવા તો અમારી યુનિવર્સિટીના વિભાગમાંથી તપાસ કરવું જોઈએ અને આવી કંઈક ક્ષતિ હોય તો ઉલટાના અમને જાણ કરવી જોઈએ કે આવા લોકો ખોટી ઓફિસ ખોલીને એડમિશન પ્રક્રિયા કરી રહ્યા છે તો દરેક લોકોએ જાગૃતતા રહીને જાન ત્યાં કોઈ પણ જગ્યાએ ઓફિસ ખોલી ઇન્સ્ટિટ્યૂટના નામે એને એડમિશન પ્રક્રિયા શરૂ કરી દઈને સર્ટિફિકેટ આપે આ ખૂબ ખોટી વાત છે આમાં જવું પણ ન જોઈને જાય તો એની સત્યતા ચકાસવી જેથી આપણે છેતરાવાનો વારો ન આવે અથવા તો ડુપ્લિકેટ ડિગ્રી તમને આપશે તો ઉલટાનો કે પોલીસ કેસ થશે વગેરે એમાં તમે પણ દોષિત ઠરશો માટે લીગલી જે અમારી યુનિવર્સિટી દ્વારા માન્યતા પ્રાપ્ત થયેલી કોલેજો એનું વેબસાઇટ નું લિસ્ટ કોલેજની યાદી આ બધું ચેક કરીને પછી એડમિશન લેવા માટે હું વિનંતી કરું છું દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો એસએસકી ન્યૂઝ ચેનલ